ડભોઈ, એક તરફ ગુજરાત સરકાર મોડેલ ગુજરાતની વાતો કરી અને રાજ્યના વિકાસના દાવા કરી રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની વાસ્તવિકતા આ દાવાઓની પોલ ખોલી રહી છે. ગામનું મુખ્ય ST state transport bus station છેલ્લા 2 વર્ષથી તૂટી ગયેલી હાલતમાં છે, જેના કારણે ગામના લોકો અને મુસાફરો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શું છે સ્થિતિ? શંકરપુરા ગામનું બસ સ્ટેશન 2 વર્ષ પહેલા જર્જરિત થઈને તૂટી પડ્યું હતું. બસની રાહ જોવા માટે આ એક માત્ર આશ્રય સ્થાન નષ્ટ થવાથી મુસાફરો ખુલ્લા આકાશ નીચે ઊભા રહેવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆતો છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં. ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો દ્વારા આ અંગે વારંવાર સ્થાનિક તંત્ર અને એસટી નિગમ સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં 2 વર્ષ લાંબા ગાળા બાદ પણ આ બસ સ્ટેશનને ફરીથી બનાવવાની કામગીરી શરૂ કરવામાં નથી આવી. તંત્રની આ નિષ્ક્રિયતા સામે ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉનાળાના આકરા તાપમાં પણ તેમને છાયા વગર ઊભું રહેવું પડ્યું હતું. બસ આવવા જવાના વિલંબ થાય તો પણ તેને કલાકો સુધી આકરી ઠંડી કે ગરમી સહન કરવી પડે. મુસાફરો માટે આ દૈનિક યાતના સમાન બની ગયું છે. ગ્રામજનોની તંત્ર પાસે તાત્કાલિક માંગ છે કે શંકરપુરા ગામના લોકોએ એક સુરે વહીવટીતંત્ર અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી સમક્ષ તાત્કાલિક ધોરણે નવું અને સુવિધાયુક્ત ST bus station બનાવી આપવાની માંગ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો ગુજરાત સરકારે ખરેખર મોડેલ રાજ્ય બનાવવું હોય તો તંત્રએ કાગળ પરની વાતોને બદલે જમીનના સ્તરે કામ કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોને પાયાની સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. સ્થાનિક તંત્ર આ મામલે ક્યારે જાગૃત થશે અને મુસાફરોને રાહત મળશે તે હવે જોવાનું રહ્યું.